रहेगा। बाबा तेरा नाम रहेगा। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, वरना कुर्सी खाली करो, वरना कुर्सी खाली करो। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના મહત્વના સમાચાર. રાજુલા શહેરમાં નગરપાલિકામાં હડતાલ પર ઉતરેલા સફાઈ કામદારોએ રસ્તો કર્યો ચક્કાજામ. રાજુલા નગરપાલિકા સામે સફાઈ કામદારોની હડતાલનો મામલો બન્યો ઉગ્ર. સફાઈ કામદારોની વિવિધ માંગ સાથે હડતાલ ચાલી રહી છે. છેલ્લા 8 દિવસથી હડતાલ ચાલુ હોય ત્યારે આજે રાજુલા શહેરમાં સૂત્રોચ્ચાર સાથે રેલી પણ કાઢવામાં આવેલી. સાંજના સમયે મોટી સંખ્યામાં સફાઈ કામદારો પરિવાર સાથે રોડ પર ઉતરી આવ્યા. રાજુલા સાવરકુંડલા માર્ગ પર આગરિયા જગાતનાકા પાસે આ સફાઈ કામદારોએ રસ્તો કર્યો ચક્કાજામ. આ ચક્કાજામમાં એમ્બ્યુલન્સને માનવતાની રૂએ જવા દેવામાં આવી. આ ચક્કાજામમાં એક બહેનની તબિયત લથડતા તેમને 108 મારફત રાજુલા સરકારી હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવેલ. પોલીસ ઘટના સ્થળે પહોંચી માર્ગ શરૂ કરવાની કાર્યવાહી કરવામાં આવી. જો કે 108માં બહેનને સારવાર માટે લઈ જતા હોસ્પિટલે લોકોના ટોળે ટોળા એકત્રિત થયેલા. ત્યારે આ બાબતે પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયાએ જણાવ્યું કે હજુ પણ અમારું આંદોલન ઉગ્ર બનશે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
એનો વાંક જ નથી.
આજે જે સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત દ્વારા જે નગરપાલિકા સામે આંદોલન ચાલી રહ્યું છે કે જે કામદારો વારા પડતામાં કામ કરે છે એને 15 દિવસ રાખવામાં આવે અને 15 દિવસ છૂટા કરી દેવામાં આવે છે, તો તેની માંગને લઈને આજે આંદોલન ઉગ્ર બન્યું છે કે જે અમારા સમાજના લોકો છે એને 4 કે 5 હજારમાં આ લોકો વેતન આપીને તેનું નગરપાલિકા દ્વારા શોષણ કરવામાં આવે છે. તો 4 કે 5 હજારમાં કોઈનું ઘર ચાલતું હોય તો તમને માનવામાં આવે છે કે ઘર ચાલતું હોય. આવી પરિસ્થિતિના કારણે અમારા તમામ સફાઈ કામદારો રાજુલાની સફાઈ બંધ કરીને દરેક લોકો ધરણા પ્રદર્શનમાં જોડાઈ ગયા છે. તો આજે અમે અલ્ટિમેટમ અગાઉ આપ્યું હતું 4 દિવસ પહેલા કે જો અમારી માંગ સોમવારે નહીં સ્વીકારાય તો સોમવારે અમે કોઈ પણ એક નેશનલ હાઈવે બ્લોક કરીશું. તો તેના ભાગરૂપે સાવરકુંડલા રોડ બ્લોક કરવામાં આવ્યો છે અને અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો જે આંદોલન આવી રીતે તે ઉગ્ર બનશે.